તો રામ રામ ડાયરાને સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો આજે બ્લોગ ચાલુ થાય છે કેટલા ખબર, સાડા પાંચેક જેવું થઈ ગયું છે ને. હવે મિત્રો આપણે બ્લોગ ચાલુ કરીએ. આજે મિત્રો હાવ યાર વરસાદે બાકાજી બોલાવીને તે હરખું જરા આવ્યો તો વેધર જોઈ નાખો આખું વેધર. અને બાપુ મંડલી જોઈએ. બાકી ભાઈ આજ વેધર આખું હાવ ચેન્જ જ થઈ ગયું મિત્રો. આજ વરસાદે બાકાજી બોલાવીને એમાં હરખો મેળ જ ના આવ્યો ઉતારવાનો. બાકી તો જો આની કમ બધો વરસાદ આવવો આવો હે, કંઈ આવે કે બાકી નક્કી ના કહેવાય. ચાલો તમને દેખાડું બધું થોડું ઘણું આજ જે બ્લોગ બનાવી એના માટે. બાકી મિત્રો જો આપણો બગીચામાં છે ને બે ત્રણ વસ્તુ એડ કરી નાખી છે. જો એક તો આ ત્રણ ચાર આંબા એડ કર્યા છે, દેખાય એક બે ત્રણ ચાર બધા અહીંયા છે. બાકી તો બીજું કંઈ એડ થતું નથી. આમાં નવ નારિયેળ આવી ગયા છે, પણ હેને ઓલી રહેવા નથી દેતી ખિસકોલિયું, એ તો મેં તમને કહી દીધું. બાકી અહીંયા બધું એ બધું છે. તો હાલો આગળ આગળ બન્યા રહ્યો બીજું. બાકી મિત્રો આપણે જઈ રહીએ છીએ અટાણે વાવ સોરી કૂવાની તરફ અને તમને દેખાડું મિત્રો આપણે વાયુ છે ને, આ પાણી બધું જો આ વાયુમાં જાય ને તે ઉપલું પાણી છે ને ભાઈ કંઈ આમ જરાય ફૂલ હા આવે, કંઈ પાણી પીવા જેવું નથી. તો તમને દેખાડું જો કયો ડોર થયો હોય માય સોરી માવની વાયુ બોલવા યાર મિસ થઈ ગયા છે. તમને દેખાડું જોઈ લ્યો, વાયુ હાવ માથે આવી ગઈ, જોઈ લ્યો દેખાય ઉડે તો જાઓ. ઈ વાયુ આપણી આખી આખી ભરાઈ ગઈ છે. બાકી જો આપણી માંડવી છે, માંડવીમાં ભાઈ હવે પીડાશ પડે છે બાકી થોડી થોડી. બાકી માંડવી કેવી છે કોમેન્ટ કરી નાખજો. હાલો બની રહ્યું આગળ. અને મિત્રો આપણે સાડા પાંચ વાગે બ્લોગ બનાવીને એટલે ફટાફટ બ્લોગ બનાવી એના માટે સોરી આજે યાર મગજ કામ નથી કરતું. બાકી મિત્રો આજે છે ને ભાઈ શાયરી નહીં, હવે શાયરી ઉતારીએ તો થોડા ઘણી આવી છે. બાકી જો આપણે નેદવામાં અહીં પૂગ્યા હતા ને દાંતરણ નાખી દીધું, વરસાદ બાકાજી કી બોલાવી ગયો એટલે અહીંથી બધું નેદવાનું બાકી છે. બાકી મિત્રો આપણે જેથી વખીણું વાંકી નાખ્યું ને તેથી સારા સારું કામ કરી નાખ્યું, નકર હે ને ભાઈ પાછો તેથી જ મેં આવ્યો એટલે થાકી ગયા નામી. બાકી તો આમાં હજી હવે જો આમાં ચાર પાંચ દી વખીણે જ નહીં હાલે હવે. અને હવે તો ભાઈ એકત્રીસ તારીખ સુધીની આગાહી પરેશભાઈ ગોસ્વામીએ દઈ દીધી છે. તો હવે શું થાય છે, ચાલો હવે આગળ કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો આપણે હે ને શાયરી તો એક જ રીત શું કહેવાય ટેગમાં લઈ લીધી છે, પણ મિત્રો એક જ ટેગમાં જોઈ લ્યો પથારી ફેરી ગઈ પાટલાની. તો હાલો ફટાફટ નીકળી. શાયરી ભાઈ કેવી લાગી હતી કોમેન્ટ કરી નાખજો. આજ ભાઈ ઉત્તમબળમાં ઉતરી છે, પણ હવે હજી થાય. ચાલો મિત્રો ગમી કે ના ગમી જે કોમેન્ટ કરી નાખજો એવી જો કે જો તને હોય ને તો મને ગુરુ છે મારા કિરદાર ઉપર ઉસ્તાદ, વેલો છે પણ મારો છે.
સાંભળો ગાઈસ, શાયરી કેવી લાગી? શાયરી એડિટિંગ થઈ ગઈ છે ને મિત્રો, શાયરી આપણે ઊભી મૂકી છે, ઇન્સ્ટાગ્રામમાં મૂકી છે, એટલે જરીક આમ ઊભી ઉતાર નાખીએ, એટલે જરીક કઈ નાખજો કેવી ઉતરી છે. બાકી જોઈ લ્યો આ બધા આ સાઈડ માલ, આજ માલ સરવા ગયા હતા ભાઈ, ફૂલ મેં હતો ને તો એ. બાકી જોઈ લ્યો આ સોન કપિલો અને મંગી માંગે હાડે. અને આ સાઈડ તમને દેખાડું ને તો મિત્રો ખીલા બધા બધા ભરાઈ ગયા, જોઈ લ્યો. આ નતો આ બધા ચરવા ગયા હતા ને, એટલે અહીં ઘેર હોય ને એને જ નાખવાનું હોય, એટલે આપણો તબેલો છે. બાકી બાકી તો જો સૂરજ થોડો થોડો નીકળ્યો છે. અને મિત્રો કેટલા વાગ્યા? છ સાડા છ થઈ ગયો હો. શું થાય મિત્રો હવે બ્લોગ મોડો આવશે, પણ મોડો આવશે, હજી ઉતાર નાખી બ્લોગ ફટાફટ. અને મિત્રો જો આપણે ટ્રેક્ટર કાલમાં જે અહીં પડ્યો છે ને હોન્ડા આમ કીધી છે, તમને જો નાલી દેખાડું ને તો જો નાલી દેખાડું તમને. બાકી આ જોઈ લ્યો, એક સ્ટોપ કરું તો જો તમને દેખાડું તો મિત્રો જો આ બધું કચકાણ થઈ ગયું અને આ છે આપણી નાલી. જો નાલી છે ને પછી અટાણે થોડી થોડી વહી જાય છે, બાકી ખબર થાય તો થોડી થોડી સુકાઈ જાય. અને બીજું તો શું કહેવું, ટોલી જો એમને પડી છે, કટાઈ ગઈ. જો આ તરિયામાં ભાઈ પાછું ઓઇલ મારું, જો હરખુંથી કટાઈ ગઈ છે. જો આ તરી હોય ને લીધી ને છ મહિના થયા પણ કટાવવા માંડી. હલો હુપ. અને મિત્રો આજના બ્લોગ માટે બસ એટલું જ, મળી કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. મિત્રો આજે છે ને બ્લોગમાં નથી મજા આવી, મને ખબર છે, પણ મિત્રો હવે છે ને તમે કામ કરજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. શાયરી ગમી હોય તો બીજી કોમેન્ટ કરી નાખજો, અને બ્લોગ ગમ્યો તો લાઈક કરો, ના ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરી નાખો. ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા. બાકી તો ચાલો મળીએ આવતા બ્લોગમાં. તો હું રામે રામ ડાયરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય મોગલમાં.